તો ખેડામાં ચાંદીપુરા વાયરસના અત્યાર સુધીમાં બે શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાં આરોગ્ય વિભાગ સજ્જ હોવાનો જિલ્લા આરોગ્ય અધિકારીએ દાવો કર્યો છે. એક બાળકનો રિપોર્ટ નેગેટિવ આવતા ડિસ્ચાર્જ કરાયો છે. એક બાળક હિંમતનગરની મેડિકલ કોલેજમાં સારવાર હેઠળ છે. જિલ્લામાં આરોગ્ય વિભાગની પાંચસો જેટલી ટીમ કાર્યરત છે. દવા છંટકાવ, ફોગિંગ સહિત સર્વેની કામગીરી હાથ ધરાઈ છે. શંકાસ્પદ કેસોના સેમ્પલ રિપોર્ટ માટે ગાંધીનગર મોકલાયા છે.
એન્કેફેલાઇટિસના બે કેસ નોંધાયા છે. એક દાસલવાડા પીએચસી તોરણા અને બીજો આપણે ફુલજીના મુવાડા આપણે પીએચસી અંત્રોલીમાં કેસ નોંધાયો છે અને બંને કેસ કપડવંજના છે. અને આ કેસમાં તાવ આવ્યો, પછી એની સાથે ઝાડા ઉલટી અને આપણે ગુજરાતીમાં કહેવાય ખેંચ ઉપડી, તો એ એવી રીતે એના લક્ષણ હતા અને કેસોને તાત્કાલિક આપણે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો.